હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય મા મોગલ બધાને. અને અત્યારે છે ને સાંજે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. સાંજ પડવા આવી ગઈ છે, છ સાડા છ જેવું થવા આવ્યું છે, એટલે બધાને ગુડ ઇવનિંગ. અને જો ભાઈ આવી ગયો છે. અને આજે છે ને આપણે હે ને મેડીમાંનો ખીચડો ને એવું કરેલું છે, નિવેદ બધા કરવાના, એટલે એ કરેલું છે. એટલે હે ને કાકા અને કાકી ની આવેલા છે, તો હાલો તમને મળાવું. આ ભાઈ જો આવી ગયા. એટલે હવે જવાનું હે તે વાર સીધા કરીશ.
ક્યાં? વાત તો આપણે હારા જેવું.
અને અહીંયા જરા કાકા ને મારા પપ્પા ને બધા ઊભા છે. અને હું તમને હે ને પેલા ખીચડો બતાવું, બનાવી નાખ્યો છે મારા મમ્મી અને મારા પપ્પાએ જવાણી કરી નાખ્યું છે. અને જો હું બતાવું, જો ખીચડો તૈયાર થઈ ગયો છે અને હે ને જવાણી થઈ ગયું છે. તો હવે આપણે હે ને મયુરભાઈ પાસે જઈએ. અને અહીંયા જો મારા મમ્મી ને કાકી ની જો બેઠા છે ને પ્રસાદી ખાય છે. કેમ કાકી, સારું ને?
સારું આપણે પગ હોય તો એમને તો
મારા મમ્મી અત્યારે હું કાઢો હે. અને મારા મમ્મી જો શાકે બનાવી નાખ્યું છે જલ્દી જલ્દી, કારણ કે હેને ઠંડી અત્યારે જલ્દી જલ્દી રાંધી નાખ્યું છે ને.
નવાઈ રે.
હવે મારે હેને બનાવવાના રોટલા, ખાલી ખીચડી બનાવી નાખ્યું, શાકે બનાવી નાખ્યું, રોટલા બનાવવાના છે મારે. તો આ જો અહીંયા ખવાણ કરે છે બેઠા બેઠા. ગાઈસ, આપણે જો વેફર ખાઈ છીએ મસ્ત મજાની. ચાલો વેફર ખાવા. મોટું વેફર છે ભાઈ, ભૂખા થઈ ગયા ને, ખાવાનું ચાલુ કર્યું છે. તીખી છે જો. તો હાલો બધા વેફર ખાવા. મારા પપ્પા હે ને ગામડે ગયા હતા ને તો નથી લઈ એવા સાંઢીડાથી ચાલીસ વાળી છે જો મોટી. ગાઈસ, આપણે જો રોટલા બનાવવા માંડ્યા છીએ ને તાવડી મૂકી દીધી છે અને જો આપણે રોટલો ચાલુ કરી દીધો છે. તો આપણે એને બધા રોટલા બનાવી નાખીને પછી મળી જમવા. જો આવો રોટલો બની ગયો છે, હજી તો આને ટીપવાનો છે.
ગાઈઝ, આપણે જો મસ્ત મજાના રોટલા બનાવી નાખ્યા છે. જો આ રોટલા છે, આ મરચા છે અને એક રોટલો જો તાવડીમાં છે અને પછી આપણે એના પાપડ શેકવાના છે. ગાઈઝ, હવે જો અહીંયા બધા જમવા બેસી ગયા છે. જો બધા જમે છે.
ઈદ કરવું જોઈએ ને આમાં બીજું શું કરે?
રોટલા છે, પછી આ ખીચડો છે માતાજીનો, પાપડ, શાક, રીંગણાનું શાક છે, મરચા છે. તો બધા જમવા બેસી ગયા છે અહીંયા જો કાકી, મારા મમ્મી. તો હવે આપણે જમી લઈએ. તો હાલો બધા જમવા. હેલો ગાઈસ, થઈ ગયો છે આજે બીજો દિવસ અને આપણે એને કાલે પછી વ્લોગ નહોતો બનાવ્યો. જમવા બેસી ગયા પછી એને બધા બેઠા હતા એટલે કંઈ વ્લોગ નહોતો બનાવ્યો. અને અત્યારે જો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને અત્યારે છે ને અગિયાર જેવું વાગી ગયું છે અને છે ને મારા મમ્મીને ને મારા પપ્પાને જવાનું છે ગામમાં જમવા. તો એ જો તૈયાર થાય છે મારા મમ્મી અહીંયા. થઈ ગયા મમ્મી તૈયાર? જો એને છે ને ગામમાં જમવા જવાનું છે ને એટલે તૈયાર થઈ ગયા છે અને હાથે છે ને બોડી લોશન ને એવું બધું લગાવે છે ને મારા પપ્પા તૈયાર થઈ ગયા છે. હા, એ જો મારા પપ્પા થઈ ગયા છે તૈયાર. આજ તો પપ્પા જમવા જવાનું છે ને, લસકોન કા મજા આવી જાય નહીં
લસણ રહી ગયા પછી એટલે બીજું એનું નામે ન પણ આવડે એટલી વસ્તુ છે ને.
છે ને. જમવામાં છે ને બહુ વેરાયટી છે ઘણી બધી, એટલે છે ને મારા પપ્પા કહે છે કે આપણને નામે ન આવડે એવી બધી વેરાયટી છે. તો જો એ તૈયાર થઈ ગયા છે અને મારા પપ્પા અને મમ્મીને જવાનું છે અને મારે મયુરને ઘરનું કામ કરવાનું છે. તો આ ભાઈ શું કરે છે ને એ જોવું છે. એ ભાઈ શું, આ ભાઈ તો રમે છે ગેમ. મારા મમ્મીની તો જો વહી ગયા છે અને આપણે એના દાણા વીણવાના છે. જો આ ધૂળિયું છે ને એમાંથી વીણવાનું છે. અને આજ તો બહુ એટલે બહુ ઠંડી છે ગેસ, પવન એટલો બહુ આવે છે ને એમ ને બહુ ઠંડુ વાતાવરણ બહુ છે. એટલે આપણે જો અહીંયા ખાટલો મૂક્યો આડો અને ઉપર એને આ તાપડું નાખી દીધું એટલે એને બહુ પવન ન આવે છે. એટલે જો આપણે દાણા વીણવા બેસી ગયા છીએ અને જો આપણે આવું કરી નાખ્યું છે. ને જો એટલા વીણ્યા, મારા મમ્મીની તો વહી ગયા, નકર મારા મમ્મી ને હું વીણતા હતા. તો વીણવા મળી દાણા. ગાઈસ, સાંજ પડવા આવી ગઈ અને હું આવી છું મયુરના મેળે. જો અહીંયા મયુર દરરોજ સૂએ છે તો આપણે એના ઉપર ચડવાનું છે. જો ઉપર ચડવાનું બનાવ્યું છે અહીંથી, પણ એના આ બધું હલે છે જો આમ આખું જો, એટલે હેને તોય ચડવાની. અને જો મારા પપ્પા અહીંયા હલાવે છે કારણ કે ડુંગળીમાં નીંદતા હતા બધાય અને હું વારતી હતી પાણી. ને મારા મમ્મી જો અહીં કંઈક વટાણા વાવવા એમ કહેશે એટલે કરે છે હરખું. તો હે ને આપણે હવે ચડી ઉપર ને હું ઉપર ચડું ત્યાં સુધી તમે સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક કરી નાખો, શેર કરી નાખો અને કમેન્ટ કરી નાખો. તો મળીએ પછી ઉપર ચડીને. ગાઈસ, હું ઉપર ચડવાની તૈયારી કરી હતી ને તો મારા પપ્પા આવી ગયા ને જો આ હે ને બાંધવા મળ્યા, કારણ કે હે ને પવન ન આવે ને ઠંડી ના લાગે ને એટલા માટે હે ને ફરતી કોર બાંધે છે, ગુણિયા બાંધે છે ફરતી કોર. અહીંયા ખુલ્લું રાખશે, અહીંયા ઉપર ચડવાનું હોય ને એટલે અહીંયા લગભગ ખુલ્લું રાખશે. અને હે ને ફરતી કોર બાંધે છે. હવે એનું કંઈ નક્કી નહીં શું કરે ઈ. ફરતી કોર બાંધે ને પપ્પા?
હા, એમ તો કે એક બાજુ ખુલ્લું રાખશે એમ કે, એટલે બાંધે ને પછી હવે ચડીશ. પછી તો ઉપરથી કેવું દેખાય શું ખબર, કારણ કે દેખાય એમ તો હે નહીં. જો ઊંચું ઊંચું કેટલું બાંધી દીધું અને હલ્લે છે એટલું ને ગાઈસ, એટલી બીક લાગે છે. જો જો જો, કેટલું ઊંચું છે પાછું. ગાઈસ, હું ઉપર આવી ગઈ અને જો આ બાજુ નથી બાંધ્યું, કારણ કે અમારે છે ને એક વિડીયો બનાવવાનો છે, ચેલેન્જ વિડીયો, એટલે હે ને આ સાઈડ અમારે ખુલ્લું રાખવા પણ એમ હતું, એટલે હે ને આ બાજુ નથી બાંધ્યું, આ બાજુ બાંધી દીધું છે. બે બાજુ બાંધ્યું છે, આ બાજુ અને આ બાજુ, અને આ બાજુ ખુલ્લું રાખ્યું. અહીંથી એને ચડવાનું ને ઉતરવાનું. તો હજી ચેલેન્જ વિડીયોનું કંઈ નક્કી નહીં, કારણ કે આ બધું હલ્લે છે ને. અમે બેન ભાઈ બે આવી જો એટલું એટલું હલ્લે છે. બેન ભાઈ બે આવીને તો પડવાની શક્યતા છે, એટલે એને હજી કંઈક ખરખું કરશું ને પછી કંઈક એવું લાગશે તો બનાવશું. આવો કંઈક આપણો મેળો છે અને એને જરીક આપણે હલીને તો એને આખો હાલક ડલક થાય. ઓહો હો, બહુ હલે છે ગઈસ, પણ એને બહુ એટલે બહુ મજા આવે એવું છે. તો ચેલેન્જ વિડીયોનું આપણે નક્કી કર્યું છે, પણ હવે કરશું કે ન કરશું કંઈ નક્કી નથી. તો જો હરખો થઈ જાય મેળો તો કરશું. તો આજનો વ્લોગ અહીંયા સુધી હતી. તો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.